હર હર મહાદેવ બધા મિત્રોને. આપણે જો મકાઈમાં આટો માર્યો છે, મકાઈ બધી ઉગી ગઈ છે કમ્પ્લેટ. જોઈ લો તમે, બધી એકદમ સારી ઉગી ગઈ છે. હવે આ મકાઈમાં એક વસ્તુ તમને દેખાડું. તમે સફેદ મકાઈ નહીં જોઈ હોય, સફેદ મકાઈ છે, તેને અમેરિકન મકાઈ પણ કહેવામાં આવે છે. તમને હું વિડીયોના માધ્યમથી દેખાડું. જોવા આવી રહી બે છોડવા બાજુમાં લીલા છે અને વસાળે સફેદ મકાઈ છે, જોઈ લો. એવી આખા પડામાં 9-10 છોડ છે. જો એક અહીંયા રહ્યો. આ પડામાં દસક છોડવા છે. હવે એ મકાઈ જ્યારે મોટી થાય ને એટલે એને મકાઈના ડોડા કેવા આવે છે ને એ પછી હું તમને દેખાડીશ. જોઈ લો, અહીંયા પણ છે સફેદ મકાઈ, એક ત્યાં છે, બીજી અહીંયા છે. એ પડામાં પારવી પારવી ઘણી જગ્યાએ છે. જો એક અહીંયા પણ દેખાય, પાદરો અંતરો જ દેખાય નથી. એવા દસક છોડવા છે મકાઈના. હવે એ મકાઈને ડોડો કેવો થાય છે ને હું તમને પછી વિડીયોના માધ્યમથી જ્યારે મકાઈ મોટી થઈ જાય ને ત્યારે દેખાડીશ. મકાઈમાં ભૂંડનો ત્રાસ પણ ઘણો છે, એના માટે મેં ઝટકા મશીન સોલાર સિસ્ટમવાળું બાંધેલું છે. આપણો ફુવારો જો સામે રહ્યો. ને હવે આ મકાઈમાં ભરડાની દવા છાંટવાની છે. ભરડો આવી ગયો છે, ભરડાને કાઢવા માટે ભરડાની દવા છાંટવાની છે. હવે એ મકાઈના છોડવા જે સફેદ છે ને એને હું તમને જ્યારે મકાઈના ડોડા આવવા માંડે એટલે હું તમને બીજો એક વિડીયો બનાવીને દેખાડીશ. જોઈ લો, અહીંયા પણ છે સફેદ મકાઈ. તો સારું, હવે આપણે બીજા બ્લોગમાં ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.